નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે બજેટ જે હાલમાં રજૂ કરવામાં આવ્યું છે તેમાં પાંચ મોટા એવા બદલાવ કરવામાં આવ્યા છે અને સાથે સાથે દરેક રેશનકાર્ડ ધારકોને ત્રણ હજાર રૂપિયાની સહાય પણ મળવાપાત્ર રહેશે. તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે, તો વિડીયો સાથે બન્યા રહેજો. સૌપ્રથમ આપણે જોઈશું આવાસ યોજનાની રકમ વધારી, જેમ કે પ્રધાનમંત્રી આવાસ યોજના, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાલ આવાસ યોજના તેમજ હળપતિ આવાસ જેવી યોજનાઓ હાલની જે રૂપિયા એક લાખ અને વીસ હજારની સહાય, જેમ કે મકાન દીઠ રૂપિયા પચાસ હજારના માતબર વધારો સાથે રૂપિયા એક લાખ અને સિત્તેર હજાર કરવાની જાહેરાત કરી દીધેલી છે. મતલબ કે હાલમાં જે એક લાખ પચાસ હજાર જે સહાય મળવા પર મળવાપાત્ર રહેતી હતી એ વધી અને એક લાખ એક લાખ સિત્તેર હજાર કરી દેવામાં આવી છે. જેમ કે ત્રણ લાખ નવા મકાન બનાવવા પણ સહાય આપવાનો ટાર્ગેટ કરી દીધું છે. હાલમાં જે કેન્દ્ર સરકારે ત્રણ લાખથી વધારે લોકોને આજે મકાન વગેરે આપવામાં આવશે. ત્યારથી આપણે જોઈશું રેશનકાર્ડ ધારકો માટે ભેટ વિશે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત રાજ્યના અંદાજે પંચોતેર લાખ કુટુંબોને વિનામૂલ્યે અનાજ પૂરું પાડવામાં આવશે. વધુમાં વધુ ગરીબ લોકોની અન્ન સુરક્ષા માટે રાહત દરે તેલ, કઠોળ, ખાંડ અને અન્ય આવશ્યક ખાદ્ય સામગ્રીનું વિતરણ પણ કરવામાં આવે છે. બરાબર, એટલે આજે હાલમાં તમને મળે છે વિતરણ પણ કરવામાં આવે છે સરકારી દુકાન તરફથી. બરાબર છે. ત્યાર પછી આપણે જોઈશું કે દિવ્યાંગોને વાર્ષિક બાર હજારની સહાય વિશે વાત કરીએ તો નાણામંત્રીએ દિવ્યાંગજનોને જેમ કે માટે સંત સુખદાસ યોજનાની જાહેરાત કરી છે, જેમાં સાઠ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા લોકોને આવરી લેવામાં આવશે. આ યોજના હેઠળ પંચ્યાસી હજારથી વધુ દિવ્યાંગોને વાર્ષિક બાર હજાર રૂપિયાની સહાય આપવાની જોગવાઈ કરી દીધી છે. મતલબ કે જે હાલમાં અપંગ, વતક, દિવ્યાંગ વગેરે હોય છે સાઠ ટકાથી વધુ, તેને સરકાર તરફથી બાર હજાર રૂપિયા સહાય આપવામાં આવશે. બરાબર છે. ત્યાર પછી આપણે જોઈએ કે ટ્રેક્ટર ખરીદી સહાય વધારો. હાલમાં વાત કરીએ આપણે તો ખુશખબર એ છે કે બજેટમાં ખેડૂતોને ટ્રેક્ટર ખરીદીની હાલની સહાયમાં વધારો કર્યો છે. જેમ કે એક લાખ કરવાની જાહેરાત કરવામાં આવેલી છે. પહેલાં સાઠ હજાર જેવી સહાય મળવાપાત્ર રહેતી હતી, હાલમાં એ વધીને એક લાખ જેવી કરી દેવામાં આવી છે, જેમાં ચાલીસ હજારનો વધારો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ખેડૂતોને વિવિધ ખેત ઓજારો, મિની ટ્રેક્ટર, ખાતર અને અન્ય ઉપકરણો માટે સહાય આપવામાં સોળસો બાર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મતલબ કે હાલમાં ખેડૂતો જે ટ્રેક્ટર ખરીદતા તેમાં સાઠ હજારનો સહાય મળવાપાત્ર રહેશે, પણ હાલમાં વધીને એક લાખ કરી દેવામાં આવેલી છે. બરાબર છે. ત્યાર પછી આપણે આગળ જોઈશું કે જનતા જૂથ અકસ્માત વીમા યોજના વિશે હેઠળ નિરાધાર વિધવા બહેનો, ખેડૂતો, પશુપાલકો અને અસંગઠિત શ્રમિકો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, દિવ્યાંગો, સફાઈ કામદારો જેવી વિવિધ કેટેગરીના કુલ ચાર કરોડ પિસ્તાળીસ લાખથી વધુ લાભાર્થીઓને આવરી લેવામાં આવશે. જેમાં હાલમાં આ યોજના હેઠળ પચાસ હજારથી બે લાખ સુધી વીમા કવચ આપવામાં આવશે. બરાબર છે. મતલબ પચાસ હજારથી લઈને બે લાખ સુધીનું વીમા કવચ આપવામાં આવશે, જેમાં વધારો કરી આગામી વર્ષ બે લાખથી ચાર લાખ સુધીનું વીમા કવચ પૂરું પાડવાની જાહેરાત કરી દીધી છે, બરાબર છે. એટલે હાલમાં વીમા કવચ વગર બે લાખથી વધીને ચાર લાખ સુધીનું કરવામાં આવેલું છે, બરાબર છે. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી રામ.